બાવીસ ડિસેમ્બરથી આ ચાર રાશિઓ પર ધનનો દાતા શુક્ર કરશે કૃપા. શરૂ થશે આ ચાર રાશિઓના સારા દિવસો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઈક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. શુક્ર એ સંપત્તિ, કીર્તિ, પ્રેમ, વૈભવ, જીવન અથવા બીજા શબ્દોમાં કહીએ તો તમામ પ્રકારના ભૌતિક સુખ અને સગવડ માટે જવાબદાર ગ્રહ છે. જેની કુંડળીમાં શુક્ર બળવાન હોય તેને આવા દરેક લાભ મળે છે. આવા લોકો પ્રેમમાં સફળ હોય છે અને રોમેન્ટિક સ્વભાવના હોય છે. શુક્ર ગ્રહ સંપત્તિનો દેવ ગણાય છે. બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શુક્ર ગ્રહ નક્ષત્ર પરિવર્તન કરી મંગળના ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ત્રણ રાશિઓને ઘણો લાભ થઈ શકે છે. આપણે જાણીએ આ ચાર રાશિઓ વિશે. એક, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને શુક્ર મંગળના નક્ષત્રમાં આવવાથી લાભ થશે. કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાનો ઉકેલ આવશે. તમને તમારા બોસ તરફથી સહયોગ મળશે અને સાથીઓ તરફથી પણ સહયોગ મળશે. તમને વ્યવસાય સંબંધિત ટૂંકી યાત્રાઓ પર જવાની તક મળશે.
પહેલાંથી ચાલી રહેલી નાણાકીય કટોકટીમાંથી રાહત મળશે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. પૈસા સંબંધિત વારંવાર આવતી સમસ્યાઓ હલ થશે. વેપારમાં પ્રગતિની તકો મળશે. સામાજિક કાર્યોમાં રસ વધી શકે છે. સર્જનાત્મક કાર્યથી તમારું મન પ્રસન્ન રહેશે. બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે શુક્રનો ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ ફાયદાકારક રહેશે. આ લોકોને દરેક સમસ્યામાંથી રાહત મળશે. તમારા સંજોગોમાં ધીમે ધીમે બદલાશે. ભાગ્ય તમારા પક્ષે રહેશે. તમારી આવકમાં બદલાવ આવશે. વેપારીઓને તેમના સોદામાં નફો મળશે. તમારી આવક વધશે અને સમાજમાં માન સન્માન પણ વધશે. સંપત્તિ વધારવાની નવી નવી તકો પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. શેર બજારમાં રોકાણ નફાકારક રહેશે, પરંતુ વિચારીને જ રોકાણ કરો. કરિયર સંબંધિત નિર્ણયો ઉતાવળમાં નહીં લો તો સારું રહેશે. ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને શુક્ર અને મંગળ બંને ગ્રહોથી આશીર્વાદ મળી શકે છે. લોકોને પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. આત્મવિશ્વાસ વધી શકે છે. સમાજમાં નવી ઓળખ અને સન્માન વધી શકે છે. તમે ઘર ખરીદવાનું વિચારી શકો છો. તમારો નિર્ણય પ્રગતિ લાવી શકે છે. તમારી માટે વિવાહિત જીવન ફાયદાકારક રહેશે. દુકાનદારોની કમાણી વધશે. સ્વાસ્થ્ય પહેલાં કરતાં સારું રહેશે. નોકરિયાત લોકો માટે સમય સારો રહેશે. વિદેશથી તમને અણધાર્યો લાભ મળી શકે છે. તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે. આ સમયે તમને લાંબા સમયથી પેન્ડિંગ પૈસા મળી શકે છે. ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને તેમના કામનું પૂરેપૂરું ફળ મળી શકે છે. કાર્યસ્થળ પર તમારા દ્વારા સમજી વિચારીને કરાયેલા કામો અને નિર્ણયો તમારા માટે ફાયદાકારક રહી શકે છે. જે જાતકો નવી નોકરીની શોધ કરી રહ્યા હોય તેમને સફળતા મળી શકે છે. નવા વેપારમાં તમે પ્રવેશ કરી શકો છો, તેનાથી તમને ખૂબ લાભ થઈ શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. ટ્રેનના માધ્યમથી સારો એવો પૈસો કમાઈ શકો છો. સ્વાસ્થ્ય અંગે થોડા સજાગ રહેવું પડશે. મિત્રો, આ વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. Tilak Gujarati story channel તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.